હા, થંભ પર કોઈ હડતું નહીં. હા, કોઈ કહ્યું હોત નહીં તો મને ઉપડાવત. એટલે આપણો ડોહો કોણ જાય? ભીખો ડોહો નહીં એમ લાગે. એ ભીખા ડોહા, કેટલા હોતી? એ ઓય આવો ઓય.
શું છે પણ?
એ કોમ છે કોમ. એ વાથી પાથરા નીકળી જો, તમારે વાથી ઢુકડું પડશે. હા, એ ડોહા આવતા આવતા આ હું બોધી કાઢું. ડોહા પાસે હું ઉપડાવું કે જો હેડ્યા હતા.
એટલે એનું તમારે શું કોમ છે? મારું કોમ છે. ઓહો, ગરજ છે એટલે બોલાયો છે.
તમારું કોમ હતું. અલા ગરજ ને ગમે એ કેવું પડે.
એવું છે?
હા, આપ ટેકો કરાવજો થોડો.
ઉપાડી ગયા હો, ઉપાડી ગયા હો.
હા
ઉભા રહો, ઉભા રહો, એમ નથી એમ તમારા ગોળ અમે નથી ખાતા વધારે એમ.
હા,
આસુબા ના ઉપાડો, થોડું હરખું જોર કરો એમ.
અલા પણ તારે ખોકે ને
આ બાજુ વધારે ભાર છે, આ બાજુ આવો.
એ બાજુ આવવાના.
લ્યો.
એટલે તમે આમ નહીં હું શું કરી કહેતા?
અરે તમારે તમે તો લ્યો ને ખાલી.
લો તો ડોલું ડોલું આવું. એ ડોલા, એ ડોલા, ડોલા ભરે ડોલા તું.
એ તારી માઈનો છે લે. એ મારો પગ, એ ટોટિયો ભાગે તો મારો ટોટિયો.
આ ડોલા નું તો બોલાયો લ્યા.
તારી ભલી થાય તારી. એ મોનચુંગા, આ તારો બોજો છે તે શું બોજું છે લે?
હા લ્યા, આ ભાઈ તું બધા ભાઈ બોલ.
એ બેફરાળ, આ શું કર્યું તી?
હા, પણ ડોલા તું તો આખો ઠાચો કરો મહિનો.
આ ફેફસો બાજી દે મારો. લે.
લે બધા. પણ તમે તો આખો તે એમાં તો ના થઈ ગયા.
અલા પણ તું એમ ચાળા હોય એટલે કઈ ગોમમાં હોય એટલે બધે થોડું એમ ચાળા હોય વાત કરે છે.
પણ
હા હા, લુગડો બગાડે પર મારા બાર ગોમ જવાનું છે વેવાય નહીં, મારી આખી એન્ટ્રી બગાડી નાખી વાની.
તમારે પણ ગુજુ ફાટી ગયું છે.
હવે જો, હવે એક જ વખત જોર કરું છું, બીજી વખત નહીં થાય પાછું.
હા, કારણ મન મન જોર કરો તમે પડીને જાજો.
એવું છે એમ?
હવે હેડજો.
સારું, ઉભો રહે.
હા, બધો
લ્યો તાર હેડો.
બહાર હેડ્યા હતા.
અલા કોકને રાખો પણ તમારે મોણ લે તારે લે.
આ બસ બસ.
માટી પી ગઈ.
હા, એ તો માટી તો ભેગા કે.
હાય. હા હા. એ આમ તમે આમ ખો છો વધારે થોડું મારા કરતી.
હા, ખાવા તો જોવા કે.
એવું છે એમ?
હા, તો ભાઈ
બરોબર. પેલી હમણાં હાપ લઈને જાય છે.
જોય.
એ જાય.
અરે તમે મને શું બીવડાવો?
એટલે જો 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 ખરી.
અમે અલ્યા આ માણસો કે એટલો ગોળો જ નહીં પાછો.
એવું છે?
હા, તો ભાઈ
ના હોય. અમે તો કીધું આ ગોડા છે.
એટલે જેટલાય બોરોના હું પાણી પીજો અને તમે શું અમને બનાવતા હશો?
હા, એવું છે?
તો હાથ અડ્યો
તો હળવે હળવે હેડો તારે એમ ચડા હોય તો.
એટલે હાથ અડ્યો બરોબર કેટલા.
એ આરી હમણાં તમે નહીં જોયું હોય, લીલા કલરની છે.
હા, કેવી? એટલે પીળા કલરની જોઈ, લીલા કલરની કોઈ દાડો ભાઈ નહીં.
હા તો એટલે કુછ જોવું પડે. તમે કાકો ખાલી જુઓ, ખાલી અમે જુઓ એ જાય.
નહીં દેખાતી લ્યા.
એવું છે એમ?
હા, નહીં દેખાતી.
નહીં પડે, નહીં પડે. આમ તો પાડવો તો પણ નહીં પડે, પાડવો તો પણ કોઈ નહીં.
હા,
હેડો હવે મોંજો એ તારે કમાડ ખુલ્લું પડ્યું છે લે.
કોઈ
પેલું કટલું વાગતાય.
એ વાગતા ઉપર હો.
તારે પછી કૂતરા પહેરી જાય ખોટો. અરે સાર લેવા તું કમાડ ખોલી જો તો. એને આ કટલું ખુલ્લું મિલી સાર લેવા જો તો.
હા લે. એટલે ભૂલી ગયો તો હું.
તારે મગજ નહીં?
એટલે સારમાં સારમાં હું ભૂલી ગયો હતો. શું કરું કે?
મગજ તો છે પણ હેડતું નહીં એમ કે.
એ યાર તો નહીં.
વાત સાચી છે.
શું કરું તારી?
હવે
હવે તમે સારનું પારમન ઉપડાયા તો કોઈક દાડો મારે તમને ટેકો કરવો પડશે કે બદલું?
ના અરે એમાં તો કોઈ, એમાં તો શું હતો છે ત્યાં તો મદદ કરી, એમાં તો કોઈ હતો નહીં.
હા
મદદ તો
હા, એટલે મદદ કુદાડ મારે તમારે નહીં કરવી પડે.
એટલે કરજે ભાઈ મદદ, તારે કરવી હોય તો તારો જીવ થાય તો કરજે, ના કે હું તો કોઈ કહેતો નહીં તને કે મદદ કરજે.
હા,
આ તો ટૂંકો પાડ્યો એટલે મદદ કરી મેં. આ મારા આ પોહણામાં હજી દુખે છે હોય, આ હોય દુખે છે હજી, આ હોય દુખે છે.
ઓવા દુખે પણ
ખબર પડે તને કોઈ? હા નહીં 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 હોય. હા એમ બતાવું.
આ તો ચોક બતાવવું પડશે. હા, આ પૂછું પૂછું થઈ ગયું છે. પાડ્યા હતા કે?
પડ્યા હતા, પાડવામાં આવ્યા હતા તમારો પોટકો.
એટલે એ પોટકે પાડ્યા છે ને કે હું છોકરા પાડું તમને કહો.
હા
હા, પોટકે પાડ્યા છે ને કે હું તમને ના પાડું
ઓએ વાત હાસી છે.
તો ભાઈ
બેવટા નહીં, તમે તો ભોયે ચાલશો.
અમાર તો ભયે ચાલશે. તાર શું કરે કહો?
તમારું ઘર છે કે
અમાર ઘર છે એટલે અમારે તો ભયે ચાલે.
સાર તમારે લેવી પડતી છે?
અમારે જ કે તારે
મજૂરી કરતા પર ચાલે.
હવે બે પોટકમ શું મજૂરિયા કરે તારે?
એ વાતે હાસી. આમ હું શું કહેતો હતો, આ પહોળું મંત્ર એવો કોઈ કારીગર ખરો?
હા, કારીગર તો બતાવો આપણે.
એમ કોણ છે?
હા, કારીગર તો ગમે ને લાવો આપણે,
ગમે એમ નહીં પણ એમ કોઈ ઓળખી તો હોય તો કહો.
બોલાવો કારીગરને,
પણ કને પણ એમ બોલાવવાનું ચારે. હા હું ચારે પણ એમ.
ગભીરને બોલાવો આપણે. ગભીર કારીગર હે.
હા એમ કહો કે મેં તો તમે આમ હવે હવે બોલો છો એટલે કે ચોક અમેરિકાથી બોલાવતા હોય તો વળી એવું એમ
હા, ના ના, હવે હાથ અડાયા કે એટલે હા, આમાં બોલાતું જ નહીં મારે.
હોય. હા આમાં નહીં બોલાતો કે તમારે ટેવ છે બોલવાની.
ટેવે છે ને હા એ ચડે બે વીનું.
ના તમે જેવું બોલો છો ખબર છે, પેલું પતંગિયા જેવું મોદું મોદું.
હા
વળી અહીં જીવા તમે હો એટલે હવે હવે નહીં હતા.
હા,
આમ બોલો એટલે તમે જેવી રીતના બોલો ખબર છે, પેલા રોબર્ટ ગોળી આ ઉ ઈ ઉ આ આ પા ઉ આ કે છે તમારે સોટે છે, એની દવા કરાવો તમે કહો.
દવા હવે કરાવવી પડશે. જો એ ડૉક્ટર હારો પાડવો જ કહેજો.
ડોક્ટર તો નથી, ડોક્ટર છે.
એ ડૉક્ટર તારી.
અલા ડોક્ટર ડોક્ટર કે તો એ કહે છે ડોક્ટર.
હા, ડૉક્ટર
અલા ડોક્ટર ની ડોક્ટર, ડો ડો ક ટ.
ડો ક ટ ર ડૉક્ટર
હા ડોક્ટર. બસમાં પાંચ લાવે સારો. અલા ડોક્ટર ની ડોક્ટર.
ડૉક્ટર.
મેલ ને માથાકૂટ તારા વાજી. હવે તું મારો ડોક્ટર બતાય. આ પહોળાનો ડોક્ટર કે એમ નંબર ફોન કર કે
હા, બતાય ખરી તમને. હા,
આ પડ્યો ફોન, પેલો પડ્યો ફોન.
એ બાપુ લે.
ફોન કર. મંત્ર એવું અરે બેહવાનું ઊભું થવાનું ચાર આવે, તમે ચાર પાર મિલી રહો એમ કહું છું હું. તારે પછી મારે પહોળું પેલું થઈ જાય ખોટું.
નો લગાવ્યો છે, તમે વાત કરો.
મને ચો ઓળખી છે? તારે વાત કરવી પડે.
હા.
મને ચો ઓળખે? કેજે પાછું જી શું ઊંઘાડ પાડીને કેજે ન કે આ તો.
હેલો કબીરભાઈ, શું કરો છો?
એટલે હા સર પછી લેજે, જી કોમ કરવાનું છે કરતી.
અરે પેલા અમાથા તો લેવા પડી કે.
સારું, તમને ફાવે એમ કરો ને તમે હેડો. કોક કરતા વળી તમારો.
નવરા કીધું આ બાજુ ઓટા મારો આપણે. હા, કોમ છે? એ હારું, આવે.
આ તે એમ કીધું છે કે નવરા હોય તો ઓટો મારો, કદાચ નવરા નહીં હોય તો નહીં ઓટો મારે તો.
ના ના, આવે કીધું.
હા તો બર્યું ભાઈ, વાત કરતા ના આવડે પાછી આવે છે એમ.
હા કીધું. હવે આવે.
હા સારું, એટલે આમ કોઈ આમ દુખાવો બુખાવો તો નહીં કરે કે?
અરે ગતું એ નહીં.
હા તો બર્યું ભાઈ, બર્યું તો બર્યું એમ.
હા હોય.
સારું સારું. એટલે ચમ આયા નહીં?
ચમ બોલાયા હતા બોલો હળો.
એ આવરા.
અને આ કોણ છે?
એ અમાર પડોશી છે.
પાડોશી છે એમ?
હા,
તો ચમ બોલાયા મને એમ પૂછું.
એને અમારે બહુ થોડુંક ઓલું છે કે એટલે હમું કરાવવું હોય.
હાથોડો લાવજો રો, હાથોડો લાવજો રો,
હા, પેલા ચેક તો જુઓ, પણ જુઓ તો ખરી.
હાથોડો લાવો તમે.
પાછળો જો હે.
થોડો તમારે શું કરવો છે?
એ તો હું કરું આગળ વાત તમારે.
હા
હાથોડા વગર કોમ જ થાય નહીં આજુ.
તમારે શું કરવો થોડો એમ?
હમું નહીં કરવું પડે,
એ વાત લ્યા પાછો આય. તું તો એમ કે દુઃખ નહીં કર્યા તો હથોડો મગાવે છે. હથોડો કોઈ બાકી મેલી લે રે.
દુઃખ તો નહીં થાય કે?
મટાડવાનું જ નહીં મટાડવાનું એટલું કહો.
મટાડવાનું છે આપણે.
હાથોડો લાવો તમે.
હથોડો ટક્કર ના જીલાય ભલા આદમી.
પણ પેલું ચેક તો કરો પેલું.
એટલે ચેક કરવા બદલે હાથોડો મગાવ્યો છે.
અલ્યા પણ પહેલથી જોયા વગર તમે હથોડો મારે ના ચાલે યાર. મારે પાસે હું એકને એક શું જ મું હોય.
તમે શું બોલ્યા? હમું શું કરવાનું?
પહોળું.
આ હોય દુખે છે હોય વાહ.
કોહળા માટે હાથોડો ના જોવે શું જોવે? તમે હાથોડો લાવજો પેલા.
હા, રોડો લાવો. હા, લાવો રો.
એટલે કોઈ હાથોડો છોડવાનો નથી, ખાલી હું વજન આલવાનો છે, એનો હું મેલવાનો છે ઉપર.
હા હા તો બરાબર નકે પછી મેં ના આવે
ઓજાર નેસે મેલવાનો વજન વાળી વસ્તુ હોય ને
નકે મારે બાકી બરોબર છે, બાકી એમ કોઈ તકલીફ જેવું હોય તો. હા લોખંડ
બરોબર છે. નોની હાથોડો
હા હા,
નો હાથો છે પાછો, લોખંડ નો હાથો છે જાળવજો.
તો આ તો લોકોનો હક તારે.
એવું છે
હા,
એક કાબુ લાવવાનું છે એનું લુગડું, લુગડું જોવે ને પકડતા ફાવે કે
એમ કાપુ શું કરવું છે? એટલે પાકા પાયે તમને ફાવે છે ને
એ લાવો પડી લાવો તમે ઠેલી લાવશો ચાલશે.
એમ નહીં. હું શું કહું બાપજી, અખતરો કરતા જ ના કરતા મારા ઉપર હો.
અખતરો નથી, જૂનો ડ્રાઈવર છે પૂછો.
એ જૂનો એ જૂનો માણસ.
અલ્યા મારે ઘણું બાકી છે જે તારા જૂનો ડ્રાઈવર ને હમણાં પછી હોય એક્સિડન્ટ થઈ જાય એટલે બેઠે બેઠે નહીં થાય એવું છે.
આવો રાયડો એટલે બેઠે બેઠે જ કેતા. હા, તો ઊંચો કરે છે મૂકું છે.
ઓ માઇકલા બોલાયા છે તારા કારીગરને તું એમ લે.
હા તો
આ પેલી હથોડી તમે પેલી બાજુ મેલો
એટલે હથોડીની જરૂર છે.
એટલે તમારે ટીપુ છે શું કોઈ?
ના રે, ટીપવાનું નથી.
એ તો ચેક કરી, તમે શાંતિ રાખો.
ચેક કરું છું હું, ખાલી ચેક કરું.
ચેક કરી હતી રે.
તોબલો ભાલ્યો, તોબલો ભાલ્યો. આ
અરે તમે નહીં છોડતા, શાંતિ રાખો કે તમે.
જો માતાજીની સોગંદ, તું ખાલી મોણ આટલું લગાડે લાગ્યું છે ને
હા
ના કરવું તો અમે આ હેર્યા
એટલે
એટલે એ તાર મટાડું નહીં મટાડવું આમ
અમારે ઘરાક બેઠો છે,
હો હો,
તું તાર નાટક કરે છે હો.
એટલે ઘરાક આવીને બેઠો છે મારે.
એટલે બધે કરાય આવી રીતે ટીપો તમે.
તારે
જે રોગ હોય
મેં મારું બેટું પહેલી વાર ઓપલ્યું આવ્યું એટલે હું હાથ રાખું કે થોડો મારે એમ લાગે તા
જોયે ના, આ છીલી પકડ.
ટેલી પકડી રાખજે, ટેલી પકડ તું ખાલી. ટેલી કઈ મેળવાનું જ છે ખાલી. હા, વેટિંગ આ લ્યો તૈયાર. છોડી ગયા હવે, થઈ ગયું તો થઈ ગયું.
એવું છે એમ. હાય ઓવે, આ થોડી કેમ લાવી તા?
ચેડી સપોર્ટ આલવો પડે, સપોર્ટ આલે ચેડી
અલ્યા આ તો ખોટી હથોડી હાથમાં પકડે એમને એમ જીભ કાઢી નાખે.
લઈ જોરું.
મેં તમને આ સોળે તરત
કેમ વાત છે તાર?
કારીગર છે બાકી હો. આવો આવો,
કારીગર તાર ચોય એવો તેવો છે.
થઈ ગયું કમ્પ્લીટ.
આ ઘંટાને હાસવજો પાછા હો, ઘંટાને હાસવજો. આ આવો વેચ જોવે.
ઓવે
કરો છૂટા હેડો તાર.
આલો બરા આવે મજૂરી.
હું ઘેરથી લેવાનું હાલવું પડે કોઈ
અત્યારે
ઓળું તો શું હોય હાલવાનું? આ તો તમારું પેલું વેજ કોકો છે, પેલું શું કહેવાય
લેવાનું તો જે તાતું હોય હેડતા આયા છે નેત્રમથી તાત્કાલિક પેલા બેઠા છે ગ્રાહક મારે.
એવું છે. હું શું કહું છું, તમે બેઠા ભલે બેઠા પણ તમે ખુરશી મારા પગ ઉપર લઈને બેઠા છો માતાજીના ભાઈ.
હા, એવું છે.
ઓવે
જો આ એવું હતું, ભૂલી ગયા.
જો આ હાફ કાઢ તો ગોપેટ આ અંગૂઠો મારા હોજાઈ ગયો. તું
લાવજો પકડ પડે, લાવજો ખાલી હમણાં એક કે ફેરે તો મારા મને
પકડ શું કરવો છે?
ઓગળી આવી છે.
એ ગો કાઢી ગો.
ના ના મટી ગયો. આયરો આયરો આયરો.
તમે ખાલી જો
અલ્યા એનો વિશ્વાસ ના થાય, ઓની મશ્કરી ના થાય. આ તો પકડ છે, રવા દો, આપણે થઈ ગયું.
લ્યો મેલો પર કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
ઓની મશ્કરી ના થાય. આ તો વૈદ છે કે શું છે?
હવે છૂટા કરો તમે, મારા મોડું થાય.
હાલ 50 રૂપિયા પડ્યા હાલ તારા હું પાસે હાલું રતન ઘેર થઈ.
મારા પાસે તો નહીં કોઈ
અલ્યા આવડું મોટું ઘર લઈને બેઠો તો પૈસા નહીં, 50 રૂપિયા નહીં તારા પાસે
કર્મ જ નહીં.
ખાતામાં નાખો પરા.
તો ચોય સીધા ઘરમાં નહીં પૈસા સી ચોય
ફોન તો રાખો છો કે?
ખાતા
તો ખાતા બેંકમાં લેતા તો પૈસા લેતા 50 રૂપિયા. એ એવા તો જો પેલા આ ગલ્લા ચોક પડ્યા
બેંકમાં જઈને આવું હું લઈ.
એટલે બેંકમાં 50 રૂપિયા ભલે ના જવરાવરાય.
છે. હું શું કહું છું, હાલ તમે નોટમાં ટેકાવો બરા, તો પછી તમને આ છે
હા,
હા, નોટમાં ટેકાવો બરાબર. એ આવતે જાતે
એ તો હવે નોટમાં જ ટેકાવા પડશે, બીજું કોઈ નહીં થાય.
આવતે જાતે તમને હાલશે ને.
કોકના છે
હા હા,
નીકળું હું તો હવે.
અને નહીં હોય ને તો તમને હું મારો ખટારો લઈને અને તમને હાલવા આવ્યું 50 રૂપિયા.
હા, એ તો ખટારા તમે લઈ લેના હો.
એવું છે એ હારું
હાલ તો જરા આવતા હેડો.
એ આવજો.
આવ બેસી ભલ્યા શું?
પૈસા ના આલ્યા એટલે રિસીવ હે.
અલ્યા પણ આ તો આ થોડી આ પકડ ને આ તો શું કહેવાય, આ તો વૈદ છે, કોણ છે આ? તાર કેવા રાખે તું ડોક્ટર? તારા ડોક્ટર નહીં, તારા ડોક્ટર.
આવા ડોક્ટર રાખો હું તો તારે.
હા મને હવે ખબર પડી કે ડોક્ટર ને ડોક્ટર ચમ કે છે, એટલે હથોડી વાળો ડોક્ટર.
તારે હા
બરોબર, ડોક્ટર જ કહેવાય, ઓન તો ડોક્ટર કહેવાય.
તો ભાઈ
વાહ વાહ, હાસુ હાસુ. એટલે પોળું કમ્પ્લીટ કર્યું મારું બેટું. હા જો હા શેના ગુણ
કમ્પ્લીટ થઈ ગયું કે કોટન ગોળી. તો ભાઈ જોડો કોટો કાઢ્યો.
એમ તું તો બધું એનું બોલે શીખે શું ને હેડીએ શું, તારા તો બધું ચમચમ છે જ શીખર.
હા
હવે હું નીકળું, રજા લ્યું તારે હવે.
હા.
હવે રજા લ્યું.
બેહવું નહીં?
ના, હવે નથી બેવું.
હા.
ના, હવે તું હાર હી હું હાર કરે ને પછી મારે ક્યાં તારા વાજે માથું કૂટવાનું લ્યા? કેટલી ઘડા માથું કૂટું તારે પછી?
હા, રોડો તારે.
મારે પછી કોમ ધંધો હોય જ નહીં. પણ મારે હોજે છે, પણ મારે ટેમ આલો કે નહીં?
હા, રોડો, મેં કોઈ કોમ કરે.
તારા વાજે હી હા હું તો કરું હેરો.
ઓવે.